On top mummy on top, એટલે બધી વાતે ખાવામાં અને ફોજ વિડીયો નાખવા છે એટલે નાખવા જ છે.
હજુ નહીં જતો રહ્યો.
ઉતરેણ જેવું લાગતું નહીં કે વક્ત કે સાથ બદલના પડતા હે. સવારે સગાવશું એ દાડા. યુટ્યુબમાં ગાઈસ મજૂરી તો કરવાની જ છે અમે. હાલ તમારો ટાઈમ છે, પછી આપણો આવશે. અરે મમ્મી ખા બે ગાઈસ, આની વાટ જોઈ રહ્યા હતા. ગાઈસ ફાઇનલી આવી ગયું છે એટલે ગાઈસ ચાર બ્લોગ ચાલુ કરે. ગાઈસ રાતે નવ દસ વાગે બ્લોગ એન્ડ કરે. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ આજનો બ્લોગ ચાલુ છે ગાઈસ આપણો આઠ વાગે ગાઈસ.
હવે સાપી રાજો મારે.
અને ગાઈસ હજી તો હમણાં ઉઠ્યા છે હાલ જ. તો ગાઈસ ચા પીવાનો બાકી છે. ગાઈસ ઠંડી તો પડે જ છે હવે બે દાડાથી જબર. તો ગાઈસ તા ચા લઈને મમ્મી તો બેસી જઈ છે. મમ્મી કઈ ચા ને એટલે હા
કોકનું બતાય નહીં, કોકનું બતાય નહીં બાપા.
એ ચા ને શીસડી ખાય છે. અને આપણે ગાઈસ વંગારે રોટલો શીસડી, આ વંગારે રોટલો ને ચા પીવું. એટલે ગાઈસ આ વંગારે રોટલો હ અને આ રહ્યો ગાઈસ ચા.
કોથળું લેતા
હું મમ્મી
કોથળું લેતા બે.
આપણો કોથળી બોથળી ના ના, આપણો તો ખાલી વંગારે રોટલો હોય ને એટલે ઘણું થઈ ગયું. ઠંડી
એ હેઠી નહીં કોઈ.
એને માં પેલું મરચું કોરું આવી ગયું ને ભાવતું નહીં એટલે. હમ તો ગાઈસ ફાઇનલી આપણો વાટકામ રોટલો કાઢી લીધો છે. આમ તો ગાઈસ અમુક ટાઈમ તો ગાઈસ તપેલીમાં તપેલીમાં ડાયરેક્ટ ખાઈ જ છે, પણ આજ તો ગાઈસ વાટકામ કાઢી નાખ્યું. રોજ નહીં ખાતા, ભૂખા દાડા તપેલીને તો ખાઈએ ગાઈસ.
આખા ગામનું ભરી છે થોડી તો આખા ગામનું ભરી છે.
તો હેલો ગાઈસ, ફાઇનલી ગાઈસ બહાર તો આ શીખામાં તો આ તે કરતા હતા, કોમ કરી દીધું સૌ. ગાઈસ સનરાઈઝ તો જો ગાઈસ અગિયાર વાગ્યા જ હતા ના. અને ગાઈસ ઠંડી ઠંડી વાઈ રહ્યા છે, ઉત્તરાયણનો માહોલ છે, પણ ઉત્તરાયણ જેવું લાગતું નહીં કે આજ થઈ બાર, કાલ તેર ને ચૌદ તારીખ ગાઈસ ઉત્તરાયણ છે. જો ગાઈસ એક પતંગ શકતું નહીં સિવાય એક પતંગ. ગાઈસ આજ તો થયો સોમવાર. ગાઈસ અમાર વખત તો ગાઈસ ઉત્તરાયણના બે દાડા વાર હોય ને એટલે ગાઈસ વાત પૂરી.
હાલે સજ અમારો ટાઈમ, પણ જે આવાવાળા હતા ને એનો ટાઈમ ને હાલનો ટાઈમ એમાં ગાઈસ ફરક છે. એટલે એ તો ગાઈસ वक्त के साथ बदलना पड़ता है, वो तो सही बात है। અને ગાઈસ આજના થયા ગાઈસ, આજનો બ્લોગ નાખ્યા એના સુધી ગાઈસ બોણો વીડિયો થયા છે. આઠ ગાઈસ બાકી છે સો વિડીયોનું ચેલેન્જનું. તો ગાઈસ એ તો આપણો પૂરો કરી જ દેવાનો છે ફાઇનલી સો વીડિયો ચેલેન્જ. એ તો ગાઈસ થઈ જ જાય, હું સહિત નહીં થાય એ તો ગાઈસ કરવો જ છે એટલે કરવો છે ને કરવો છે ને. સો વીડિયો નાખવા છે એટલે નાખવા જ છે, એના પછી એ નાખવાના જ છે, પણ હાલ સો વીડિયો તો નાખવા જ પડશે ફાઇનલ. જોઈ લે ગાઈસ, ઠંડુ ઠંડુ વાતાવરણ છે બધું. આમાં કે ઠંડુ ઠંડુ વાતાવરણ, પણ ગાઈસ એકલો વાયરો જ આવે છે. પતંગ તો કોઈ સગાવાળું છે જ નહીં આપણા ઘેર. આપણે તો ગાઈસ પતંગ હાલ સગાવતા નહીં, સગાવશું તે ચૌદ તારીખે દાડા સવારે, અત્યારે નહીં સગાવ, સવારે સગાવશું એ દાડા. વીડિયો બનાવવાનો છે તો સજ. અને ગાઈસ એના પરથી મને એક વાત યાદ આવી, ઘરવાળો રહ્યો એ ગાઈસ રોજ સવારે ઉઠીને એક જ વાત સાંભળે, શોખ નોકરી કર, શોખ નોકરી કર, શોખ નોકરી કર. અને મારું કહેવું છે કે આપણે નોકરી નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ હાલ. સેમ કે ગાઈસ એવું થોડું કે નોકરીથી જ પૈસા આવે. એ કોમે ગાઈસ નોકરીમાં થોડી મજૂરી કરવાની છે અને આપણા યુટ્યુબમાં ગાઈસ મજૂરી તો કરવાની જ છે અમે. એટલે ગાઈસ એમાં મજૂરી કરતા એના કરતાં ગાઈસ એમાં મજૂરી ના કરે તે ઘેરના ઘેર રહીએ અને ગ્રોથ મળી જાય. ઘેરના ઘેર પબ્લિક આપણા ઘરના કામ કરી જઈએ અને ગાઈસ નોકરી જઈએ તો શેઠિયાનો જ કામ કર કર કરવાના આખો દાડો, હાલ થાય ને પેલું કર ને એવું કર, એના કરતાં ગાઈસ ઘેર જ કામ કરવું સારું આપણે તો. અને હવે મને તો ગાઈસ નોકરી કરી બિલકુલ પસંદ નહીં, કેમ કે લોકોના હાથ ત્યાં કામ કરી ગાઈસ એકવાર મોરી કર્યું છે આપણે એક બે વાર, પણ એ અનુભવ થઈ ગયો. એના પછી તો આપણો મન ઉઠી ગયું કે નોકરી નહીં કરવી હવે. હવે જે કરું તો આપણા પોતાના દમ ઉપર જ કરું ને એક આવ્યું ઘેર બેઠા બેઠા કરું, કાં તો એડિટિંગ કરું કાં તો યુટ્યુબ કરું. એ યુટ્યુબ તો હાલ સજ આપણા એડિટિંગ તો હવે આપણે કરતા જ હોઈએ છીએ અમુક ટાઈમ, પણ એમાં ઇન્ટરેસ્ટ થોડો ઓછો છે. આમાં ગાઈસ બ્લોગ બનાવવામાં ઇન્ટરેસ્ટ થોડો સારો છે કે આપણને એ ફાવે છે કે જે ફાવતું એ કામ કરવાનું હોય એટલા તક. તો ગાઈસ આપણે એ જ કામ કરીએ છીએ, જે ફાવે છે એ જ, આપણા મનને ગમે છે એ જ કરું છું હું. બીજા આ કોનું સાંભળું છું, બીજો કહે આ કોને કાઢું છું એ નક્કી રાખું છું હું. કે બીજાનું વાત હોભળી હોભળીને તો ગાઈસ કંટાળે છે પહેલાંથી જ. એટલે હવે હોભળી હોભળીને ગાઈસ કરીએ ને તો આપણા કોઈ કરવાના નહીં એટલું નક્કી થઈ ગયું છે હું એટલા તક.
હવે શું ગાઈસ, આપણો બ્લોગ તો ચાલુ ચાલુ જ રાખવાના છે આપણા ગાઈસ. બોનો બ્લોગ તો થઈ જશે. સો વિડીયોનો અપલોડ, સો વિડીયોનો ચેલેન્જ છે, એ તો કરી જ દેવાનો સમય ગાઈસ. કે ગાઈસ, ત્રણ મહિનાથી એકના એક રૂટિન આપણા ચાલુ ને ચાલુ જ છે. એક વિડીયો બનાવવાનું રૂટિન ચાલુ છે અને લોકોનું આપણા હોભળવાનું એ ચાલુ છે કે આપણી ઓકાત બતાવીશ. હાલે લોકો બતાવશે બતાવશે. એટલે ગાઈસ, કોઈ કહેવા થાય જેવું છે નહીં, એવું ઓકાત બતાવશે. હાલ તમારો ટાઈમ છે, પછી આપણો આવશે ગાઈસ, એટલે આપણે એમનું ઓકાત બતાવીશું. પણ હાલ તો આપણી ઓકાત એકદમ જીરો છે, એકદમ હાલ સમજી લો. અને ગાઈસ, હાલ ઉત્તરાયણ આવી છે, પણ કોઈ કીધા જેવું જ નહીં અમારા. તો ચલો ગાઈસ, મળીએ તમને આપણા એક નવા કન્ટેન્ટ સાથે. તો નહીં, મળીએ તમને ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. ગાઈસ, ફાઇનલી જમવાનું ગાઈસ બની ગયું છે અને આપણે ગાઈસ જમવા બેસી ગયા છીએ. કશું લીધું નહીં, પણ આવું લઈ લે, તમને બતાવી દો ગાઈસ. તો ગાઈસ, આ કોબીનું શાક છે, અરે ગાઈસ સાસ અને આ ગાઈસ ઘઉંની રોટલીઓ. ગાઈસ, અરે મમ્મી ખા બે જશે. ચલો, આપણે એ ખાઈ લીધા, આપણે લ્યા મમ્મી ખાતી ના. તો ગાઈસ, ફાઇનલી શાક લઈ લીધું છે અને ખાઈ નાખી તને. અરે ગાઈસ, શાક ને કાઢું તો આપણે. હમ બોલ, શેમ્પુ લે અમારો.
બોલ્યા.
તો હેલો ગાઈસ, ફાઇનલી અત્યારે પોણી આવી ગયા છે. અત્યારે ગાઈસ ચા જોઈ લો ગાઈસ, પોણી આવી ગયું છે. અને ગાઈસ, ચાય આપણો બને છે એક બાજુ. ગાઈસ, પોણી આવી ગયું છે, અડધું ભરવાનું ચાલુ છે, અડધું ભરી છે, એવું એવું હેડી જાય છે. તો ગાઈસ, પોણી આવી ગયું છે ગાઈસ, પણ હાલ તો ટોકા ભરા મેલી છે, પછી બીજું ભરા ગાઈસ. તો આમ તો ન ભરી દીધી સ્પેશિયલ. આ તો ગાઈસ સોયલો કરવા આવી છો ભાઈ.
અને પેલા અંદર મુકાય ચા. પાણી તાઈશ પણ આવું ચા બની જશે કે ચલો ગાઈસ, હવે ચા પી લઈએ. અને આ માટે પાણી મેં લીધું છે, જોઈ લે ગાઈસ, ના માટે પાણી. હા, તો તો ગાઈસ, ચા બની ગયો, જોઈ લો. મમ્મી તો પીવા બેસી જાય છે.
પેલો તો જતો રહ્યો.
One top mummy on top, એટલે બધી વાત ખાવામાં અને પીવામાં ગાઈસ મમ્મી ટોપ જ હોય છે.
અજને તો જતો રહ્યો.
તો ગાઈસ, ફાઇનલી આપણે પણ ચા પીવા બેસી ગયા છીએ મમ્મી નાકા. જોઈ લે ગાઈસ, ચા લઈ લીધો છે. ગાઈસ, ઓની વાટ જોઈ રહ્યા હતા. ગાઈસ, ફાઇનલી આવી ગયું છે, એટલે ગાઈસ ચા પીવા બેસી રહ્યા. ગાઈસ, લઈ આવ્યા છે એટલે ચલો ગાઈસ, તોડીને ચા પીવાનું ચાલુ કરી દઉં. જોઈ લે ગાઈસ, ફાઇનલી તોડી લીધું. ખાવાનું ના ડાયરેક્ટ હલકા આપણા ગાઈસ મમ્મીના ઘર ચા પીવા બે પણ ગોઠિયાની વાટ જોઈ રહ્યા હતા. લુંડન ગાઈસ, લુંડન નાયક આયા, મેં લૂંટણી આવે ગાઈસ, પતંગ લૂંટવા. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં નાખ્યા છીએ ગાઈસ. નહીં તો નાખે પણ આપણે ગાઈસ અત્યારે રધાન ચાલુ જ થઈ ગયું બધું. ગાઈસ, તમને બતાવું, જોઈ લે ગાઈસ, ડુંગળીનું શાક બનવાનું છે. જો ગાઈસ, એમાં મસાલા શા નાખા થાય, શીલો મસાલા શા નાખા છો ગાઈસ. અને આમથી મળે ઓટા મારવા વાળા છે માણસ સ્પેશિયલ. ગાઈસ, લોટ બોટ બંધ થઈ ગયો છે, જોઈ લ્યો. અને ગાઈસ, ડુંગળીનો ફોતરો બોતરો બધું પડી મિલી છે. અને ગાઈસ, જો શેરડી શેરડી છે ગાઈસ, આ શીશડી છે, શીશડી તોરી છે. અને પેલા શું મિલી છે એ તો ખબર નહીં જે હોય ખરું.
ના, હું તો
શું કેવું,
લહણ તો કોઈને ફોડ્યું જ નહીં, બોલ.
આમથી આમ ઓટા મારવાવાળા આવ્યા છે દેશી નરવી બજાર.
શું કરું? એ મેળ્યો, કાપી નાખીએ.
જોઈ લો ગાઈસ,
શું લેવાના?
મેં શું નાખ્યું છે? ખાસું બધું નાખ્યું છે, યાદ ના રાખવા.
ગોઠિયા.
બધા ખાન હું લે નાખાવું. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા આ બ્લોગ અહીંયા અત્યારે એન્ડ કરીએ છીએ ગાઈસ. અત્યારના વાગે છે નવ ગાઈસ, બતાવી દઉં, જોઈ લો ગાઈસ. અને ગાઈસ, આપણા આજ તો હા આપણો બ્લોગ સવારે બ્લોગ ચાલુ કરીએ ગાઈસ, રાતે નવ દસ વાગે બ્લોગ એન્ડ કરીએ, એડિટિંગ કરવાનું હોય ને તાણે. તો ગાઈસ, આપણા બ્લોગ આપ ગમ્યો આજનો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો.
અને ગાઈસ, આપણે એક નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ એન્જોય કરો. રોજ બ્લોગ જોઈ જોઈને કે આ નહીં તો ગાઈસ નેક્સ્ટ બ્લોગ જોઈને એન્જોય કરો. એન્જોય તો કરવો જ પડશે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દે. ચલો ગાઈસ, મળીશું આપણા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી ચલો guys, bye, thanks for watching my video.